હું તો એરંડા હારા હી, લાખ રૂપિયાના થઈ ગયો એવા હી. હું તો અખાત્રી ઉપર કમાણી છે પણ એ એરંડા તો હારા હે આમ તો. હજી માળો આવી નહીં. એટલે આ તારી કાતરા પડ્યા છે તો આ કાતરા લાખ રૂપિયાના હું 10,000 ના ના થવા દો યાર. પાવડર લાવવો પડશે, નાખવો પડશે, તો બજારમાં જવું પડશે સ્પેશિયલ પહેલા પાવડર લેવા. તને હવે ઘેર જવા દે, છોકરા અંગાત પાવડર મંગાવવો પડશે, નકા કાતરા કશું રાખે એમ નહીં. એટલે તલબ તો હેડે.
હા, આ ખેતરમાં ઓટો મારવા જવું.
આવો આવો.
તમારું ગામમાં કોઈક ચર્ચા જબર થઈ.
શેની?
આ ઈંડા બિંડા કોક જબર હિન તમારે તો.
એરંડા તો હારા હી પણ કાતરા પડ્યા હી.
કાતરા તો એ તો દવા નાખી દેવાની, હું કાતરા પડી તો.
દવા નાખે તાણે હાલ તો બધું ખાઈ જાય કે.
અરે, તમારે તો કાતરા ખાઈ જ હોય, અમારે તો હજી ઈંડા વાય નહીં, હજી વાવવા નહીં. પેલા હીરાબાગ કહું રોજ કે મારે ઈંડા વાઈ દો વાઈ દો, તે આજ ને કાલ મેલતા નહીં. મને બધું ખેતરે હુકાઈ જવા આવ્યું, એટલે હવે ખેતરમાં ઓટો મારવા હેડે હું.
બાબાને સાચું કહો પછી એમને એમ?
હાચું હાચું, હવે ઈંડા વાવવા નહીં, મેં તો હજી વાયા જ નહીં. પેલા હીરોબા છે ને, વાવવા આવતા જ નહીં ને.
પેલા ટ્રેક્ટર વાળા રે રે
એ ટ્રેક્ટર વાળા, એને નવાઈનું ટ્રેક્ટર હે ને.
હા,
આમ પૈસા ઓલે થાય કરતા હોય, લાવો પૈસા લાવો પૈસા, હજી વેચીને ઘેરે ના આવ્યો કે લાવો પૈસા.
બીજી ગરાકી બધો બીજા કાન
બીજે સારું આટલામાં તો આપડે શું આટલામાં કોઈ હ.
ટ્રેક્ટર તો નહીં, એ વાત સાચી ભાઈ, આપણે ગરજ નહીં એને ગરજ.
હા, હું હવે કંટાળી ગયો, મારે પૈસાનું સેટિંગ થાય ને હાલ તો પૈસા ને નકર નવું છોડાઈ દઉં હું તો.
હા, વાત સાચી, તમે તો લાવી દો એકી દાડે,
એક જ દાડો લઈ દઉં પણ પૈસા નહીં.
પછી તો હપ્તા હોય જેને ભરવા ને ભરવે.
હપ્તા તો આપડે ભરવાના, કોણ બીજું ભરવા આવે?
એ વાત સાચી.
આ તો ઈંડા જબ્બર રહી હતી, તમે તો આખો દાડી ખેતરમાં ઓટાય મારો છો, ગમે તે કરો આખો દાડી. મારે તો ખેતરમાં આવડા માવડા ખોટ પડે, ખોટ ફોડવા જાવ તાણે જઈને લઈને.
હવે ખોટ નહીં ફોડવા અને એરંડાનું રહેવા દો તમે બાબાનું, અને રાયડું કરી દો.
તાર શું કરે? એટલે રાયડો તમે ઈંડા વાવો ને અમારે હું રાયડો વાવવાનું, રાયડામાંથી શું લેવાનું?
અરે રાયડા મેં સારું થાય પાકા તો.
એટલે તમારે તો એવું જ હશે કે હું પૈસા વાળો થઈ ગયો ને તમે આવું જ જો આવા ને આવા જ.
ના ના, એવું નહીં, હવે સિઝન જતી રહી, હવે શું આવે એરંડા?
સીઝન કશું ના જાય, આવા આવા ખોટું ખોટું ચોક હોય યાર. હજી તો મારે
આ અમારે એરંડા જુઓ ને તમારે હજી ભયમાં વાતો કરી ચો થતા હશે.
ભોયમાં હજી તો ઘેર પડીએ ઠેલી, તમને શું ખબર પડે? હજી તો દિવાળી સુધી તો વવાય ઈંડા.
સારું ભાઈ, તમને ઈચ્છા હોય એમ થાય.
ઈંડા તો બાબા એ ગમે તે તારી ખેતરમાં પડ્યા છે ને ખેતરમાં આળો કેવો ને એવો હોય તમારે.
હમણાં જ મેદાએ મજૂર કરે, આ મજૂરી હરખે મેદી જ નહીં કશું.
આ વાયા તાંધો લાગતું નહીં કે નેદે હોય.
હા, હમણાં જ મેદાએ મજૂર કરે ને.
એવું છે?
હા,
હેડો તાન હવે તમારે મજૂર એવા લાવતા અમે શું કરીએ કો તાન?
મજૂરી તો લોય, કોઈ મફત નહીં લાવતા.
હવે મફત તો કોઈ ના આવે તાને.
કારણ તમે કોઈ મજૂર એવા લાવતા હશો એટલે.
એ તો ના ના ના, હું તમારું હોય રહ્યું હવે મારે ઈંડા બતાવું હેડો છે, તમે મોનાથી નહીં પણ.
લો હેડજો, જોવા હેડજો ને તમે એરંડા કહો તે.
હેડો મારે ઈંડા બતાવું.
આ ખેતર તમારું નહીં?
અરે હવે હું આવું છું ને.
તો આ વાળો ચમ ઠેઠ અડધે આતી રહી?
આ વાળું તો જેસીબી લઈને કઢાવવાની ઉનાળામાં.
અને આ ખેતર કોનું શેડેલું પડ્યું હતા?
અલા શેડેલું નહીં, આધા જ ઈંડા તમે બતાવવા લઈને આવ્યો હું.
અને અમે એરંડા તો હરખે દેખાતા નહીં.
એરંડા આધા જુઓ. આ જ્યાં જુઓ તા આ ઈંડા નહીં.
અને આવડા આવડા એરંડ.
આ આવડા ઈંડા તો ઘણા રહી ગયા.
તો આને શેડીને રાયડો કરી દો તો સારું થાય.
શેડાતું છે યાર, આ ઈંડા તો તમારા કરતા વધારે લેવાના આમાંથી તો.
લેજો તાણ હેડો તમે.
આ લેવાના જ છે ને એમાં તો. એમાં નવાઈ યાર. આ તો જુઓ તમારા કરતા તો ચાર ગણા થાય.
શેડેલું પડ્યું એવું દેખાય.
તો શેડેલું પણ મહિના છેડા જો ને આમ આવડા આવડા થયા છે. તમે તો દેખવા છો ને અંદર મહિનામાં તો એટલા વધી જશે. કોઈ ખેતી કરવા દે કે નહીં રમો બા તો આ બધું કી શેરડીના માં તો ભિખારી થવાનું હો. લે હાલો તમે પેલા ખેતરમાં ઓટો મારીને આવીએ.
દોડો તાણ.
લે હાલો.
પેલા બાબાને કહેતો તો એરું ખેતર.
ઓય બાપાને કહેતો હતો એરી પેલા ખોટ ફોડવાના.
દોડો તાણ.
આ તમે માનતા નતા કે ના પડ્યું છે ખેતર. આ નહીં પડે જોજો. આ ખોટ ને ખોટ આ જોજો ચેવડા ચેવડા છે. આ આમ ફોડે નાખે એવા હી.
આ તમારી રેઢાઈઓ આવે ખેતરે હુકાઈ ગયું.
આ ખેતર હું કઈ છે પેલા ટ્રેક્ટર વાળા લીધા હું કઈ ગયું. આજ ને કાલ મેલતો જ નહીં મારો બેટો ટ્રેક્ટર વાળો. કંટાળી ગયો ટ્રેક્ટર વાળાથી તો હું.
નવું લાવી દો હવે.
નવું લાવી દેવું પણ પૈસા નહીં, નકર નવું હાલ જ લઈ દઉં.
ત્યાં ખોટ ફોડ દો તાણ હવે.
આ ખોટ તો ફોડવા હી આવો કે તમે ફોડા હરજો, આપણે બે જણા થોડા ફોડીએ.
ફોડવા હોય તો ફોડો ને કોઈ નહીં.
અરે તું આવું કો હે યાર.
કોકને માથે ફોડો ને તો આપણને તો બોલાવવાનું, આવું બધા નહીં બોલાવવાનું.
એ માથા ફોડવા વાળા તો જતા રહ્યા હતા. માથા ફોડવામાં તો ચેલ્લાની પેઢીઓ ફૂટી ગયેલી હતી.
આખા ખેતરમાં ખોટ પડ્યા. આ તલોબા ચાર ભાઈ રહી આવડા ને આવડા. તલાબા.
હા.
આ કટર મરે દો આવડા ખોટમ.
આ કટર ના મરાવે, ખોટા ખોટા ખર્ચા કરાતા હશે. વહેલા ગઈને લઈને આવવાનું તો ફોડી નાખવાના. આજ અડધા ફોડે ને કાલ અડધા ફોડે તો પૂરું થઈ જાય. પછી એક શેડ મારીને પેર દે ઈંડા.
આ કંજુસમ કંજુસમ તો તમે પૂરા થઈ ગયા હોય.
હવે કંજૂસે કોઈ નહીં કરતા. દિલદાર માણસ છું યાર હું તો. આ ખોટા ખોટા ખર્ચા ના કરે. પછી જો વાપરવા જ્યાં હોય એ જ વાપરે, બધા પછી ના વાપરી નાખવાના જોન તો.
પણ આ તો વાપરવા જેવા દે કે ખેતરમાં રફ ના થઈ જાય.
એ રફ કરીને કોઈ ફાયદો ના થાય. રફ કરીએ કે ના કરીએ, જે થવાનું હોય એ જ થાય જોન તો.
એરંડા અલગ થાય પછી એમાં.
કશું અલગ ના થાય, અમારે હારા જ થાય અમે.
આખો પાવડર લેવા જવું હે તો હું જઉં તાણ.
હા જોકે તને તમે કોને પકડ્યા હી? હું થોડો તારા કોઈ નવરો હું. ઓય આખો દાડી હેડે આવો, મારો કોમ હોય, આ ખોટ ને બૂટ ફોડવાના હોય ને. જોકે તને મારે પેલા ટ્રેક્ટર વાળાને કહેવા જવાનું હોય. આ તો કહેતા હોય આવે તો બરોબર, ના આવે તો ટ્રેક્ટર વાળા બદલી નાખો. એટલે ઘેર નહીં હું ભાડો તો ખુલ્લો હોય. હીરાબા, એ હીરાબા, હું કરો લા, આવો બહાર આવો, બહાર આવો.
હા. અત્યારે ખરાબ બપોરે ચો હેડે આયા હો?
આ તમને તડકો લાગે હોય ઘરમાં પહેરી રહેવું ના. અમારે તો ખેતરમાં ખોટ ને ખોટ પડ્યા છે. અમારા બાબા નહીં, તમે બધું ભાઈ બેસી ગયા હો તે.
હાલ તો પણ ટ્રેક્ટર નરવું નહીં અમારું.
નવરું નહીં તે એટલે હું તારું શું માટે લાયા તમે ટ્રેક્ટર? અમે હું પૈસા નહીં આલતા?
હાલ ટ્રેક્ટર ડ્રાઈવર લઈને ગયો.
આ પેલા કમલા ને ધમલા ને જે દિન સીડિયા આવો હું અમે પૈસા નહીં આલતા, એ પૈસા આલી.
તમે પૈસા ચો હાલો? તમે પૈસા એક એક વર થઈ જાય તો પૈસા હાલતા નહીં, એટલે રોકડા પૈસા હાલે.
આ તો એક વાર તો હોય જ તાણે. હવે એ તો પોર તો ખેતરમાં મજા નથી આવી ખેતીમાં એટલે.
હારું બેહો, અમાર ડ્રાઈવર આવે એટલે હું પૂછું કેટલા વાગે ચાર નરવું થાય. 4 દાડા સુધી તો નરવું નહીં.
એટલે 4 દાડા સુધી હું મારે ખેતર પડી મેલવાનું, પછી હું કઈ ગયું ઈંડા ને બિંડા પછી ઉગે ના મારે કોઈ ઈંડા બાપા હતા.
હા, એ તો રોકડા પૈસે વળી તો.
અત્યારે ટ્રેક્ટર લઈ લેજે, મારે અત્યારે શેડવું હ.
અત્યારે ટ્રેક્ટર નરવું જ નહીં.
ટ્રેક્ટર મારે હોય હાલ શેડવાનું હોય એનું કરશું તાને, મારા ક્ષેત્ર સુકાઈ જાય છે.
હજી 4 દાડા સુધી કોઈ મેળ આવે એવો નહીં.
તમારે ભાવ વધી જાય પણ વર રાખો, હું એ ટ્રેક્ટર હવે નવું લાવું છું.
હવે પેલા પોરના પૈસા તો આલ દો, પછી નવું લાવો ટ્રેક્ટર.
એ તો હવે ભૂલી જવાના, તમે નાટક કરો પછી અમે અમારી વાળી કરશું ને તાને. હવે ટ્રેક્ટર હું એ નવું લાવું, શેડો તમે, પછી હું તમે બધા ઘરે ઘર હું તમે 300 400 રૂપિયા જતા હશે, હું 200 250 રૂપિયા શેડી નાખ દે.
લાવો તો ખરા, ખબર પડે ટ્રેક્ટર કેવી રીતના રખાય.
કાલે જ લઈને ભૂ કરી દઉં, કાલ સવારે જ લઈને ભૂ કરી દઉં.
હારું હારું લાવો. હા હારું.
હા તને જોજો તને તમે.